મિત્રો, આરકે ઓનલાઈનમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું નમો લક્ષ્મી યોજના વિશે. નમો લક્ષ્મી યોજના કે જેમાં દીકરીને 50,000 રૂપિયા સુધીની સહાય મળે છે, તો એ સહાય કોને મળશે, કઈ રીતે મળશે, ક્યારે મળશે અને ડોક્યુમેન્ટ શું શું જોવે, એ દરેક બાબતની આજની ચર્ચા આ વિડીયોમાં તમને નમો લક્ષ્મી યોજના વિશે સંપૂર્ણ માહિતી આપશું. એટલે વિડીયો કાપ્યા વગર નિરાતે જોજો, એટલે આ યોજનાની તમને સંપૂર્ણ માહિતી મળી જાય. તમે અમારી ચેનલમાં નવા હોય તો ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેનાથી દરેક યોજનાની માહિતી તમને પહેલાં મળે. હવે આ નમો લક્ષ્મી યોજના છે તેનો લાભ કોને મળશે? આ યોજના ફક્ત દીકરીઓ માટે જ છે, દીકરાઓને મળવાપાત્ર નથી. ખાલી દીકરીને જ આ મળવાપાત્ર છે. દીકરી ગુજરાત રાજ્યની હોવી જોઈએ. ધોરણ 9થી 12માં ભણતી વિદ્યાર્થીઓને જ આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. અને સરકારી માળખા મુજબ વિદ્યાર્થીની અટેન્ડન્સ હોવી જરૂરી છે. એટલે જે દીકરી સમજો કે નવમા ધોરણમાં કે 10મા કે 11 કે 12મા ધોરણમાં અભ્યાસ કરતી હોય, Minimum 80% હાજરી અભ્યાસમાં હોવી જરૂરી છે.
There. Subscribe to my channel. And also press this bell icon.
અરજદાર સરકારી તેમજ બિન સરકારી સ્કૂલમાં અભ્યાસ કરતી હોવી જરૂરી છે. અને અરજદાર વિદ્યાર્થીની કે જે દીકરી છે તેના પરિવારની આવક 6 લાખ રૂપિયાથી વધુ હોય તો તેમને આ યોજનાનો લાભ મળવાપાત્ર નથી. પણ મેજોરિટી પરિવારની આવક 6 લાખથી નીચે હોય છે, એટલે જે પરિવારની આવક 6 લાખથી નીચે છે તેમને આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. આ યોજનાની આ વર્ષે જે આપણે જાહેરાત થઈ છે, બરાબર, અને આ યોજના લાગુ પડવાની છે આપણે 2024ના શૈક્ષણિક વર્ષમાં, એટલે કે જૂન મહિનામાં, એટલે કે છઠ્ઠા મહિનાના 2024માં આપણે આ શૈક્ષણિક વર્ષ શરૂ થાય ત્યારે આ યોજના શરૂ થઈ જાય. હવે આ યોજના જે કન્યા ધોરણ 9, 10, 11 અને 12માં ધોરણમાં અભ્યાસ કરે છે તેમને જ મળવાપાત્ર છે. હવે સમજી લો કે જે દીકરીઓ નવમા ધોરણમાં આ જૂન મહિનામાં પ્રવેશ લે તેમને આ યોજનાનો લાભ મળવાપાત્ર છે જ, પણ જે દીકરી 11મા ધોરણમાં અભ્યાસ કરતી હોય કે 10મા ધોરણમાં અભ્યાસ કરીને 11મા ધોરણમાં આવી હોય તેમને પણ આ યોજનાનો લાભ મળવાપાત્ર છે આ કન્ડિશન પ્રમાણે. પછી આ યોજનામાં કોઈ સ્પેશિયલ કેટેગરીની વિદ્યાર્થીનીઓ માટે જ છે એવું નથી. આમાં ઓબીસી, એસસી, જનરલ, ઈડબ્લ્યુએસ દરેક દીકરીને આ યોજનાનો લાભ મળવાપાત્ર છે.
હવે આ શિષ્યવૃત્તિ છે, સ્કોલરશીપ છે, હવે કઈ રીતે મળશે તેનું આપણે સમજીએ. હવે દાખલા તરીકે જે દીકરી ધોરણ 9માં અભ્યાસ કરે છે તો તેમને દર મહિને 500 રૂપિયાની સહાય 10 મહિના સુધી મળશે. એટલે ટોટલ 5000 રૂપિયા થયા. એટલે નવમા ધોરણમાં ટોટલ એને 5000 રૂપિયા સહાય મળશે, બરાબર. પછી 9 ધોરણ પાસ થઈને 10મા ધોરણમાં આવશે ત્યારે તેને દર મહિને 500 રૂપિયા 10 મહિના સુધી ત્યારે મળશે. એટલે નવમા ધોરણમાં 5000 મળ્યા, 10મા ધોરણમાં 5000 મળ્યા, એટલે ટોટલ 2 વર્ષમાં 10,000 મળવાપાત્ર થયા. પછી જે બીજા 10,000 રૂપિયા છે એ 10મા ધોરણની બોર્ડની પરીક્ષા પાસ કરશે એટલે બીજા 10,000 રૂપિયા એને મળવાપાત્ર થશે. એટલે ટોટલ ધોરણ 9 અને 10 પૂરું કરશે ત્યાં એને ટોટલ 20,000 રૂપિયા સ્કોલરશીપ મળી જશે. હવે આ રીતે ધોરણ 11મા ધોરણમાં જ્યારે દીકરી અભ્યાસ કરશે, બરાબર, ત્યારે દર મહિને એને 750 રૂપિયા 10 મહિના સુધી સ્કોલરશીપ મળવાપાત્ર થશે. એટલે 7500 11મા ધોરણમાં મળશે. પછી ધોરણ 12માં આવશે ત્યારે દર મહિને 750 રૂપિયાને મળવાપાત્ર થશે. એટલે 10 મહિના સુધી એ મળવાપાત્ર થશે. એટલે 7500 ત્યારે, એટલે ટોટલ 2 વર્ષમાં 15,000 રૂપિયા તે મળશે. અને બીજા જે 15,000 રૂપિયા છે એ 12મા ધોરણના બોર્ડની પરીક્ષા પાસ કર્યા પછી મળવાપાત્ર થશે. એટલે ટોટલ ધોરણ 11 અને 12 પૂરું કરે એટલે 30,000 ઈ, અને 9 અને 10 એ ધોરણ જ્યારે પૂરું કરશે 20,000 ઈ. એટલે ટોટલ આ રીતે 50,000 રૂપિયા સ્કોલરશીપ મળવાપાત્ર છે. એટલે આ રીતે ધોરણ 9માં 10,000, ધોરણ 10માં 10,000, ધોરણ 11માં 15, ધોરણ 12માં 15, એમ ટોટલ એને 50,000 રૂપિયા મળવાપાત્ર થશે. હવે ખાલી આ યોજનાની જાહેરાત થઈ છે, હજી ફિક્સ આની સાઇટે શરૂ નથી. એટલે જૂન મહિનામાં 2024માં જ્યારે શૈક્ષણિક વર્ષ શરૂ થઈ જાય ત્યારે પોર્ટલ ઉપર એની માહિતી મુકાશે, એટલે તરત અમે વિડીયોમાં આની જાણકારી મૂકશું. એટલે ભૂલ્યા વગર અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે તુરંત તમને આ માહિતી મળતી રહે. હવે આમાં ડોક્યુમેન્ટમાં હાલ પૂરતી તો આ રીતની યાદી છે કે વિદ્યાર્થીનું આધાર કાર્ડ, જાતિનું પ્રમાણપત્ર જો જ્યારે માંગશે તો દેવાપાત્ર રહે, આવકનું પ્રમાણપત્ર, મોબાઈલ નંબર, બેંક ખાતાની વિગત. હવે બેંક ખાતાની વિગતમાં બે વાત છે, કાં દીકરીનું પાસબુક માંગશે અથવા દીકરીની માતાની બેંક પાસબુક માંગશે. એટલે દીકરીના માતાનું બેંકમાં ખાતું ન હોય તો ભૂલ્યા વગર ખાતું પહેલાં આપણે ખોલાવી લેવું. પછી આમાં માતા પિતાના આધાર કાર્ડ માંગશે અને સ્કૂલનું બોનોફાઇડ સર્ટિફિકેટ એ સ્કૂલમાંથી નીકળી જાય. ડોક્યુમેન્ટમાં તો બહુ ઝાઝું નથી, પણ આ જ્યારે જૂન મહિનામાં શૈક્ષણિક વર્ષ શરૂ થાય ત્યારે પાકી ખબર પડશે કે આમાં ડોક્યુમેન્ટ ખરેખર ક્યાં માંગે છે. વિડીયો સારો લાગ્યો હોય તો શેર, લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, આભાર.
Yeah.